જનતાના પૈસે લીધેલા બાકડાઓ અત્યાર સુધી આપણે ટેરેસ પર અને પોતાના પર્સનલ ગાર્ડનમાં જોયા છે, પરંતુ સુરતના ધારાસભ્યના બાકડા હવે રાજકોટના જસદણમાં જોવા મળ્યા છે. કામરેજના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયા અને સાંસદ પ્રભુભાઈ વસાવાની ગ્રાન્ટમાંથી ફાળવેલા બાકડા રાજકોટની જસદણની બજારોમાં જોવા મળતા ચર્ચાનો વિષય ઊભો થયો છે. સુરતની જનતાના ટેક્સના પૈસાના બાકડા છેક રાજકોટના જસદણ પહોંચી ગયાના વિડીયો સામે આવ્યા છે. કામરેજના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયા અને બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવાની ગ્રાન્ટના બાકડા જસદણની બજારોમાં પહોંચી ગયા છે. સુરતમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ કેટલાક ફોટો અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી આ ચર્ચા જગાવી છે. આજે જ્યારે તેમની સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમણે કહ્યું કે વોર્ડ નંબર 17ની ચૂંટણી લડેલા ભાજપના ઉમેદવાર ભરતભાઈ વાડદોરિયાએ બાકડા પોતાના વતન જસદણના પીપળિયામાં મોકલાવ્યા છે. આ સાથે જ જસદણના ધારાસભ્ય બાકડા ન આપતા હોવાની પણ કોમેન્ટ કરી છે. સુરતમાં કોર્પોરેટરે આપેલા બાંકડાનો દુરુપયોગ થતો હોવાના અનેક કિસ્સા સામે આવ્યા છે, ત્યારે હવે આ બાકડા રાજકોટના જસદણ સુધી પહોંચતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ અનેક બાકડા ઘરોમાં અથવા તો પોતાના ગાર્ડનોમાં અને ટેરેસ પર મૂકવામાં આવતા હોવાના વિડીયો સામે આવી ચૂક્યા છે. ત્યારે હવે આ બાકડા જસદણ પહોંચતા ફરી એક વખત રાજકારણ ગરમાયું છે.
જી, બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવા અને કામરેજ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાના નામના બાકડા જે છે એ સુરતથી 500 કિલોમીટર દૂર જસદણના ગામડામાં પહોંચી ગયા છે. આ ખૂબ શરમજનક બાબત છે અને એક જવાબદાર વ્યક્તિ તરીકે આ વસ્તુ જે છે ખૂબ ખોટી કરી કહેવાય છે. આ વિસ્તારના જે ધારાસભ્ય છે અને સાંસદ છે એ આ વિસ્તારના જનતાના ટેક્સના પૈસાના બાકડાઓ આપતા હોય છે, તો એ અહીંથી 500 કિલોમીટર દૂર લઈ જવા ખૂબ દુઃખદ ઘટના છે.
સાંસદ દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું છે લોકોના વિશ્વાસ સાથે, શું કહેશો?
ના, સાંસદો કોઈ બાકડા ત્યાં નથી પહોંચાડતા, પણ એમના જે કાર્યકરો હોય છે એ પોતાના ગામ, પોતાના ઘર પહોંચાડતા હોય છે. એટલે એ પણ એક જવાબદાર વ્યક્તિ છે અને એમને આ કૃત્ય નહીં કરવું જોઈએ, કારણ કે જવાબદાર વ્યક્તિમાંથી નાના વ્યક્તિઓ પણ શીખતા હોય છે, જોતા હોય છે. એટલે જો સામાન્ય વ્યક્તિ એ પછી આ રીતે કરવા માંડશે તો જનતાના પૈસાનો ખૂબ દુર્વ્યય થશે. જનતાના જે પરસેવાના ટેક્સના પૈસા છે એનો આ રીતે દુર્વ્યય નહીં થવો જોઈએ.
સત્તા પક્ષ ઉપર અત્યારે જે સત્તા ઉપર જે પક્ષ બેસેલો છે એના ગ્રાન્ટના બાકડા કઈ રીતે ત્યાં પહોંચ્યા, કઈ રીતે શું એને કઈ રીતે તમે?
પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ખરેખર જો એમના ગામમાં, એમના ઘરે એમને બાકડાની ત્યાં જરૂર હોય તો એ વિસ્તારમાં એમના ધારાસભ્ય, સાંસદ સભ્ય છે, એમની પાસેથી એમને બાકડાઓ મેળવી લેવા જોઈએ. અહીં છેક સુરતથી 500 કિલોમીટર દૂરથી જે બાકડાઓ લઈ ગયા એ ખૂબ શરમજનક બાબત છે.
Bureau report, S24 news, Surat.